આદિવાસી પટ્ટી છે, આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં તાપી પાર રિવર લિંકનો મુદ્દો ફરી પાછો ખૂબ જોરથી ઉછળી રહ્યો છે અને જેને લઈ આપણી સાથે અત્યારે ધારાસભ્ય અનંત પટેલ છે. આપણે અનંત પટેલ સાથે વાત કરીશું કે તાપી પાર રિવર લિંક મુદ્દો જે છે, એમને વર્ષો ત્રણ થી ચાર વર્ષ અગાઉ પણ એના માટે ખૂબ મોટી રેલીઓ કરી હતી અને એ રેલી થકી જ મુખ્યમંત્રીએ નવસારી આવીને જાહેરાત કરવી પડી હતી કે આ પ્રોજેક્ટ એ રદ કરવામાં આવશે, પણ એ પ્રોજેક્ટ રદ થયા અને ફરી પાછો ઉછાળો મારી રહ્યો છે અને સમગ્ર વિસ્તારમાં એક જ વાત ફરી પાછી ચર્ચાઈ રહી છે, જેના માટે ધારાસભ્ય અનંત પટેલ સાથે આપણે વાત કરીએ કે શું કહેવા માંગે છે.
નમસ્તે, જય જોહાર, જય આદિવાસી. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ એ નદીઓને જોડાણનો પ્રોજેક્ટ છે. એ જોડાણ પછી મોટા મોટા ડેમો બનવા જઈ રહ્યા છે. બે હજાર બાવીસની બાવીસમી મે આ પ્રોજેક્ટને રદ કરવાની વાત ખુદ મુખ્યમંત્રી જાતે ગાંધીનગરથી આવીને સુરત કરી ગયા, પ્રેસ કોન્ફરન્સ કરીને. પરંતુ ફરી દુઃખની અને ચિંતાની વાત એ છે કે ચોવીસમી ચોવીસમી જુલાઈ આ જ મુદ્દો ફરી પાછો લોકસભામાં લેવામાં આવ્યો. એટલે આદિવાસી સમાજના વિસ્તારમાં, ડુબાણવાળા વિસ્તારમાં ડેમ બનવા જઈ રહ્યા છે તે વિસ્તારમાં અત્યંત આક્રોશ સાથે ચિંતાનો વિષય બની ગયો છે કે ફરી પાછો ડેમ કેમ? એક પ્રોજેક્ટને જ્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રી પડતો મૂકે છે, રદ કરે છે, ફરી પાછો એ પ્રોજેક્ટ કેમ? અને એના કારણે અમે પાર તાપી સંઘર્ષ સમિતિની સાથે દરેક જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મિટિંગ કરી અને મિટિંગના અંતે સંઘર્ષ સમિતિ દ્વારા મને એની નેતાગીરી સોંપીને આવનારી ચૌદમી ઓગસ્ટે અમે આર પારની રેલી આ વલસાડ જિલ્લાના ધરમપુર ગામથી કરવા જઈ રહ્યા છે.
અ, અનંતભાઈ, જે આ તાપી સંઘર્ષ સમિતિ જે તમારી બનાવી હતી અને પાછલા સમયમાં કેટલી રેલી કરી હતી અને આ કેટલો સંઘર્ષ કર્યા બાદ આ પ્રોજેક્ટ રદ કરાયો હતો, તો શું આ સંઘર્ષ ફરી પાછો લાવવો પડશે?
ચૌદમી ફેબ્રુઆરીએ નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસમાં લોકસભામાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટના બજેટની વાત કરી. ત્યાર પછી અમે સોળ કે સત્તર તારીખે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં તે સમયના વિપક્ષના નેતા સુખરામ રાઠવાની આગેવાનીમાં અમે રંભાસ ખાતે, વઘઈના રંભાસ ખાતે એક જનસભા, જાહેર સભા યોજી. ત્યારબાદ અમે અઢાર તારીખે કે ઓગણીસ તારીખે ચાસ માંડવા ડેમ સમિતિની મિટિંગ ધરમપુર ખાતે યોજી અને પછી એવો નિર્ણય કર્યો કે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ અમે ધરમપુર ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરીશું અને જન આક્રોશ રેલીનું અમે આયોજન કર્યું. ખૂબ જન આક્રોશ હતો. પોલીસ, સરકારી અધિકારી તેમજ સરકારી તંત્ર દ્વારા કોઈ પણ હિસાબે રેલી ન થાય એવું તંત્ર પણ ગોઠવ્યું હતું, પરંતુ અમે તેમ છતાં પણ રેલી કરી. ત્યારબાદ પચીસમી માર્ચે ગાંધીનગર ખાતે કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે મોટી આદિવાસી અસ્મિતાની જાહેર સભા અમે યોજી. ત્યારબાદ સરકારના આંખ, નાક અને મોઢું ખુલ્યું. સરકારે સંઘર્ષ સમિતિને બોલાવીને ચર્ચા કરી કે આવો કોઈ પ્રોજેક્ટ નથી અને આવા કોઈ મહાકાય ડેમો બનવાના નથી, પરંતુ અમે અમારી રેલી આંદોલન ચાલુ રાખ્યું. લગભગ ચૌદ જેટલી રેલીઓ કરી. ત્યારબાદ સરકારના મુખ્યમંત્રી જાતે આવીને સુરત ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને અમને ખાતરી આપી કે આ પ્રોજેક્ટ અમે રદ કરવાના છે. પરંતુ હવે બે હજાર પચીસની વાત કરીએ ત્યાં લોકસભામાં ફરી પાછો પાર તાપી આંદોલન, પાર પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ડીપીઆર મૂકવામાં આવ્યો અને એના કારણે જ આવનારી ચૌદમી તારીખે, ચૌદમી ઓગસ્ટે અમે આદિવાસી સમાજની જન આક્રોશ સભા રાખવાના છે, રેલી કરવાના છે અને આ વખતની અમારી લડાઈ આર પારની લડાઈ રહેશે.
અ, અનંતભાઈ, જે રીતે આ તમારી સંઘર્ષ સમિતિ હતી, એમણે ચૌદ જેટલી રેલીઓ કરી અને મંત્રીશ્રીઓ કહેતા હતા કે આવો કોઈ ડેમ બનવાનો નથી, આવો કોઈ પ્રોજેક્ટ છે નથી, અને પછી સંઘર્ષ સમિતિને બોલાવવામાં આવે છે કે આવા ડેમ રદ કરવામાં આવશે, તો એ વાત કેટલી યોગ્ય કહેવાય? એવું તમને નહીં લાગે કે તમારા ઉપર એક આક્ષેપ લાગે છે કે અનંતભાઈ દર વખતે લોકોને ગેરમાર્ગે દોરે છે, પણ સીધી લીટીમાં જોઈએ તો સરકાર પ્રથમ એમ કહે છે કે આવો કોઈ ડેમ બનવાનો નથી, આવો કોઈ પ્રોજેક્ટ છે નથી, પછી એમ કહે છે કે એને રદ કરીએ છે. એના માટે તમે શું કહેશો?
સરકાર આદિવાસી સમાજને મૂરખ બનાવવાની કોશિશ કરે છે, પરંતુ આદિવાસી સમાજ મૂરખ નથી. જો તમારે પ્રોજેક્ટ લેવો જ નહીં હતો તો લોકસભામાં નિર્મલા સીતારમણજી નાણાં મંત્રીએ એનો ઉલ્લેખ કરવાની શું જરૂર હતી? જો તમારે પ્રોજેક્ટ લેવો જ નહીં હતો તો બે હજાર બાવીસમાં બીજી માર્ચે આ પ્રોજેક્ટ માટે બજેટ ફાળવવાની કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભામાં કેમ જરૂર પડી? જો આ પ્રોજેક્ટ હતો જ નહીં, ત્યારના મંત્રી એવું કીધું અનંતભાઈ ગેરમાર્ગે દોરે છે, આવો કોઈ પ્રોજેક્ટ નથી. બીજી વાર એમ કીધું આવા કોઈ મહાકાય ડેમ નથી. ત્રીજી વાર, ચોથી વાર મુખ્યમંત્રીની બાજુમાં બેસીને, એ મંત્રી પણ ત્યારે બાજુમાં બેઠા હતા અને ગુજરાતના મુખ્યમંત્રી આવીને એમ કીધું કે અમે આદિવાસી સમાજની લાગણીને હિતમાં રાખીને આ પ્રોજેક્ટ રદ કરીએ છીએ.
તો અત્યાર સુધી જે કહેતા હતા કે અનંતભાઈ ગેરમાર્ગે દોરે છે, એને મુખ્યમંત્રીની બાજુમાં બેઠા હતા ત્યારે મુખ્યમંત્રીને કહેવું જોઈએ ને કે જે પ્રોજેક્ટ જ નથી એ રદ કેવી રીતે કરવાની? પરંતુ જે પ્રોજેક્ટ નહીં હતો, પરંતુ આંદોલનને શાંત પાડવા માટે કેટલાક આપણા જ આદિવાસી સમાજના નેતા મંત્રીઓ મંડી પડ્યા છે. અત્યારે પણ એક ધારાસભ્ય મંડી પડ્યા છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી અને ડીપીઆર મુકાયો નથી. તો તમારે બોલવાની શું જરૂર છે? કેન્દ્રીય જળમંત્રી આપણા ત્યાંના જ છે, ગુજરાતના જ છે, નવસારીના જ છે. શું એ ગુંગા થઈ ગયા છે? એ કેમ બોલતા નથી? શા માટે એક પપેટ જેવા ધારાસભ્યને બોલવા માટે કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી? જો આવો કોઈ પ્રોજેક્ટ ન હોય તો ચૌદમી ઓગસ્ટે તમને અમે આમંત્રણ આપીએ છીએ, ધરમપુર આવો, અને અમે જો આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે આદિવાસી સમાજને અને અમને સાચો માર્ગ બતાવો, અમે તમારી જોડે છે.
અત્યારે એક હાલમાં ગૂગલ ઉપર એક ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ફરી રહ્યો છે, એ હકીકતમાં સાચો છે કે પછી કઈ રીતનું છે એક જાણવું હતું. કારણ કે ગૂગલ પર સર્ચ કરો તો એક પ્રોજેક્ટ રિપોર્ટ આવે છે, એની લિંક ખોલો તેમાં લખ્યું છે કે ડેમ અને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ કમ્પ્લીટ એવું કંઈક આવે છે, એ સાચી વાત છે?
ગૂગલ પર આવે છે, પરંતુ જીતુભાઈ તો ગયા વખતે એમ કીધું આ ગૂગલ પરનો નકશો આ લોકોએ જાણી જોઈને બનાવ્યો છે લોકસભા વખતે. એ ભુસાવલથી લઈને પાલઘર સુધીનો છે, હજુ પણ એ નકશો છે અને એનું કામ ચાલુ છે, પરંતુ જીતુભાઈ હવે એના વિશે કઈ બોલશે નહીં. આંદોલનની શરૂઆત થાય અને આંદોલન થવાનું હોય ત્યારે આવા કેટલાક ભાજપના પ્યાદા, પપેટ અને કઠપુતળી જેવા નેતાઓ બોલવામાં માંડે છે, પરંતુ જ્યારે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજ રોડ પર નીકળશે ત્યારે એમને સમજાવવા માટે પણ આ લોકોએ અમારી સાથે સ્ટેજ પર આવવું જોઈએ અને લોકોને સમજાવવા જોઈએ. આ ગૂગલ પરનો જે પણ રિપોર્ટ છે એ રિપોર્ટ સરકારની સહમતિથી જ થતો હોય. તમારે કઈ ગૂગલ પર રિપોર્ટ મોકલવો હોય તો તમારે એની સત્યતાની ચકાસણી કરાવવી પડે. એમને સત્યતાની ચકાસણી હોય તો જ ગૂગલ પર એ રિપોર્ટ જાય. જો ખોટો રિપોર્ટ ફરતો હોય, ખોટો ડીપીઆર ફરતો હોય, તો મારી સરકારશ્રીને વિનંતી છે ગૂગલ પરથી રિપોર્ટ કાઢી નાખો.
હા, બરાબર છે. એમાં સરકારની સિસ્ટમમાં કોઈ ચૂક હશે કે કોઈ કે હેક કરીને મૂક્યો હશે ગેરમાર્ગે દોરો, એવું સાબિત થઈ શકે. પણ જે તે અત્યારે હાલમાં પરિસ્થિતિ છે આદિવાસી વિસ્તારમાં અંબાજીથી લઈને ઉમરગામ સુધીમાં આ રીતે તાપી પાર રિવર લિંક માટેની જે વાત ચાલી રહી છે અને ડાંગ વિસ્તાર જે છે એમાં કેટલા ગામો પ્રભાવિત થશે, ધરમપુરમાં કેટલા ગામો પ્રભાવિત થશે, તમે જ્યાં રહો છો ઉનાઈ વિસ્તાર છે, વાંસદા તાલુકો છે, એમાં કેટલા લોકોને પ્રભાવિત થશે?
આમ જોવા જાય તો એક સર્વે મુજબ એક લાખ કરતા વધુ આદિવાસી સમાજના લોકોને આની અસર થશે. બ્યાસી થી પંચ્યાસી જેટલા ગામો ડુબાણમાં જશે. સાત ડેમ બનવાના હતા, નવા ડીપીઆરમાં બે નવા ડેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ખાટાઆંબામાં અને એક વલસાડ જિલ્લાના ધરમપુરમાં અવધામાં ડેમ બનવાની વાત છે અને એનો ડીપીઆરમાં ઉલ્લેખ પણ કર્યો છે. એટલે લાખો આદિવાસી સમાજના લોકોને પ્રભાવિત થશે, નુકસાન થશે, ડુબાણમાં જશે. હજારો હેક્ટર જમીન ડુબાણમાં જશે અને દુર્લભ વન્ય જીવો પ્રાણીઓ એનો વિનાશ થશે. દુર્લભ પ્રકારના વૃક્ષો જે કપરાડાના જંગલમાં થાય છે, ધરમપુરના જંગલમાં થાય છે, ડાંગના જંગલમાં થાય છે, વાંસદાના જંગલમાં થાય છે, તાપી જિલ્લાના પૂર્ણા નદી વિસ્તારના જંગલમાં, અંબિકા નદી વિસ્તારના જંગલમાં થાય છે, એ દરેક વૃક્ષો દુર્લભ વૃક્ષો છે, એનો વિનાશ થશે અને આદિવાસી સમાજના ખેડૂતોની જમીન ડુબાણમાં જશે અને આદિવાસી સમાજનો ખેડૂત વિસ્થાપિત થશે. હજારોની સંખ્યામાં શાળાઓ ડુબાણમાં જશે, પંચાયત અને ગ્રામ પંચાયત નામશેષ થઈ જશે, આદિવાસીની સંસ્કૃતિ નામશેષ થઈ જશે. આદિવાસી વિસ્તારમાં જે અમારા દેવદેવીઓ છે, માવલી છે, ડુંગરદેવ છે, વાઘદેવ છે, ભરમદેવ છે, સીમાડિયા દેવ છે, એવા એવા પરંપરાગત દેવદેવીઓ અમારા નાશ થશે. અમે જો બીજા વિસ્તારમાં વિસ્થાપિત થઈને જશું એટલે આદિવાસી સમાજની જળ જંગલ જમીનની સંસ્કૃતિ જે છે, એનો પહેરવેશ છે, એનો વાજિંત્ર છે, એની લોક બોલી છે, એના લોકગીતો છે, એની વાનગીઓ છે, એના વાજિંત્રો છે, એમના નૃત્યો છે, એ બધું નામશેષ થઈ શકે એવું છે અને એના માટે જ અમે વિરોધ કરીએ છીએ. આટલી બધી રેલીઓ કરવા છતાં પણ સરકારના મંત્રી, સરકારના મુખ્યમંત્રી કે કોઈએ અમને એક ધારાસભ્ય તરીકે અમને બોલાવીને એના વિશેની ચર્ચા કરી નથી. જો કોઈ જગ્યાએ અમે ખોટા હોઈએ તો અમને બોલાવો, અમારી સાથે ચર્ચા કરો અને અમને પણ સાચો માર્ગ બતાવો, અમે તમારી સાથે વાત કરવા તૈયાર છે. પરંતુ અમારી હમણાં બે દિવસ પહેલાની વાત છે, અમારી સંઘર્ષ સમિતિ જે છે એને લોભ લાલચ આપવાની વાત કરી છે સરકાર દ્વારા, અમારી સંઘર્ષ સમિતિને પૈસા આપવાની વાત કરી છે, પરંતુ આ રેલી, આ આંદોલન કોઈના પૈસાથી નથી ચાલતું. આ રેલી અને આંદોલન આદિવાસી સમાજની અસ્મિતા, આદિવાસી સમાજના અભિમાન, આદિવાસી સમાજની એકતા પર છે. એટલે અમે કોઈથી ડરવાના નથી, અમે કોઈની લોભ લાલચમાં આવવાના નથી.
અને જે આ ડેમ બનશે એનાથી ફાયદો કોને થશે? આદિવાસીઓને તો નુકસાન છે, છે ને છે, પણ ફાયદો કોને થશે? એના થકી લાભ કોને થશે? એના થકી સરકારને શું ફાયદો?
સરકાર માત્ર બિઝનેસ કરવા માટે આ ડેમ બનાવે છે. ઉદ્યોગપતિઓને પાણીની ખૂબ જરૂર છે. અત્યારે એઆઈ નો જમાનો છે, એમના દરેક મશીનો ઠંડા કરવા માટે પણ પાણીની ખૂબ જરૂર છે. અત્યારે ઝીંક પ્રોજેક્ટ જે વેદાંતા તાપી જિલ્લામાં આવવાનો હતો, એવા ઝીંક પ્રોજેક્ટોમાં પણ પાણીની ખૂબ જરૂર છે, લાખો કરોડો લીટર પાણીની જરૂર છે. એટલે માત્ર બિઝનેસ કરવા કરે છે. આદિવાસી સમાજના વિનાશ ઉપર જો વિકાસ કરવાના હોય તો હું સરકારને ચેતવણી આપું છું, આવા વિકાસની અમને જરૂર નથી. અમે અમારી રીતે અમને રહેવા દો, અમારી સંસ્કૃતિ સાથે અમને જીવવા દો, અમારા જળ જંગલ જમીન સાથે અમને જીવવા દો. હા, પીવા માટે પાણી તમે લઈ જવાના હોય, નાના ડેમ જે નુકસાન ન કરે એવી રીતે તમે પાણી લઈ જવાના હોય તો અમને વાંધો નથી.
પરંતુ અમારા વિનાશ પર, અમારી સંસ્કૃતિના નિકંદન પર જો તમે વિકાસ કરવાનો હોય તો અમે કદી પણ એવો વિકાસ કરવા દેવાના નથી. અમે એક ઇંચ જમીન નથી આપવાના, પરંતુ એક ઇંચ એક ટીપું પાણી પણ નથી આપવાના. એ પણ ખુલ્લા કાને સાંભળી લેવા માટે તમારા માધ્યમથી હું સરકારને કહું છું.
આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરીને અમને ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે એક ઇંચ જમીન અને એક ટીપું પાણી પણ આ વિસ્તારમાંથી નથી આપવાના, કારણ કે જ્યારે પણ સરકારને જોઈએ છે ત્યારે આ વિસ્તારમાંથી ખોબા ખોબે ભરીને લઈ જાય છે, પણ જ્યારે આપવાનું હોય છે ત્યારે વાયદાઓ કરે છે, કાયદાઓ બતાવે છે, પણ આ વિસ્તારમાં શાળાઓ તૂટેલી છે, બાલ મંદિર તૂટેલા છે, એ બની નથી રહેતા અને જ્યારે એમને જોઈએ છે ત્યારે અહીંથી ખોબે ખોબા ભરીને લઈ જાય છે. પણ આવનાર ચૌદ તારીખે જોવાનું રહેશે કે જે મહા રેલી છે એમાં કેટલી જનમેદની થાય છે, એનો પ્રતિભાવ શું પડે છે અને અસર શું થાય છે સરકાર સામે આપણે જોવાનું રહેશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.